31મી ડિસેમ્બરને અનુલક્ષીને ઝાલોદની ધાવડિયા ચેકપોસ્ટ પર પોલીસનું રાઉન્ડ the clock સઘન ચેકિંગ. સરહદો પર પોલીસ ઉપનિરીક્ષક સહિત કાફલો 24 કલાક તૈનાત. વર્ષ 2025 પૂર્ણ થવાને આરે છે અને 31મી ડિસેમ્બરના પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે દાહોદ જિલ્લા પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે કમર કસવામાં આવી છે. ખાસ કરીને દારૂબંધીના કડક અમલ માટે પોલીસ દ્વારા સઘન વાહન તપાસણી અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આંતરરાજ્ય સરહદ હોવાને કારણે અહીંથી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અને નશાકારક પદાર્થોની હેરફેર અટકાવવા માટે પોલીસ વિભાગે સુરક્ષા વ્યવસ્થા અત્યંત સઘન બનાવી દીધી છે. નાયબ પોલીસ અધિક્ષક દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર જિલ્લાની સુરક્ષા વ્યવસ્થામાં કોઈપણ પ્રકારની કચાશ ન રહી જાય તે માટે વિશેષ તકેદારી રાખવામાં આવી રહી છે. ઝાલોદ તાલુકાના તમામ પ્રવેશદ્વારો અને તપાસ નાકાઓ પર પોલીસની ઉપનિરીક્ષક કક્ષાના અધિકારીઓની સીધી દેખરેખ હેઠળ પોલીસ જવાનોને તૈનાત કરવામાં આવ્યા છે. પોલીસ દ્વારા 24 કલાક વાહનોનું ઝીણવટભર્યું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, જેથી રાજ્યમાં કોઈપણ અનિચ્છનીય સામગ્રી પ્રવેશી ન શકે. દાહોદ જિલ્લો આંતરરાજ્ય સરહદ પર આવેલો હોવાથી તહેવારો સમયે અહીં સંવેદનશીલતા વધી જતી હોય છે. આ સ્થિતિને ધ્યાનમાં રાખીને પોલીસ પ્રશાસને જિલ્લાની તમામ બોર્ડર પર ચાંપતો બંદોબસ્ત ગોઠવી દીધો છે. આવનારા દિવસોમાં પણ આ ચેકિંગ ઝુંબેશ યથાવત રાખવામાં આવશે અને પ્રત્યેક નાના મોટા વાહનની તપાસ બાદ જ તેમને જિલ્લામાં પ્રવેશવા દેવામાં આવશે તેવો સ્પષ્ટ નિર્દેશ ઉચ્ચ અધિકારીઓ દ્વારા આપવામાં આવ્યો છે.
31 ડિસેમ્બરને લઈને દાહોદ જિલ્લા પોલીસ એલર્ટ મોડમાં છે. દાહોદ જિલ્લાની જે અગત્યની 15 ચેકપોસ્ટ છે, જે રાજસ્થાન મધ્યપ્રદેશના બોર્ડરને અડીને આવેલી છે, તે તમામ ચેકપોસ્ટ પર પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓને ડિપ્લોય કરી દેવામાં આવેલા છે. તમામ ચેકપોસ્ટ પર પીએસઆઈ કક્ષાના અધિકારી અને કર્મચારીઓને ડિપ્લોય કરી દેવામાં આવેલા છે અને રાજસ્થાન અને એમપી તરફથી આવતા તમામ વાહનો, two wheeler, three wheeler, four wheeler, bus, luxury તેમજ તમામ જે વાહનો છે એમનું સઘન ચેકિંગ કરવામાં આવી રહેલું છે. અન્ય વિસ્તારોમાંથી કોઈ પણ કોઈ નશાકારક પીણું પીને કે પછી કોઈ નશાકારક પીણું લઈ અને દાહોદ જિલ્લાની હદમાં પ્રવેશ કરે નહીં તે બાબતે ગુજરાત પોલીસ એલર્ટ છે અને સઘન વાહન ચેકિંગ કરાઈ રહ્યું છે. તેમજ સીસીટીવીના માધ્યમથી પણ આ જે વાહનો છે એના પર કંટ્રોલ રૂમ નેત્રમ દ્વારા તેના પર નજર રાખી રહેવામાં આવી રહી છે.